મેં ક્યારે પણ કાકડી જોઈ ન હતી મેં નક્કી કર્યું કે હવે હું પણ કાકડી ખાઈશ એક દિવસ મેં મારી માતાને કહ્યું મારે કાકડી જોવે છે હવે હું યુવાન થઈ ગઈ છું હું કાકડી ખાવા માંગુ છું મેં જે કહ્યું તે સાંભળી મારી માને આશ્ચર્ય થયું તેણે કહ્યું થોડી ધીરજ રાખ હું તને કાકડી અપાવીશ તને જમવામાં એકસાથે ઘણી બધી કાકડીઓ આપીશ

સલમા હવે કાકડી ખાધા વગર જીત છોડશે નહીં તેને કાકડી ખાવા માટે આપવી જ પડશે તે હવે યુવાનને સમજુ બની ગઈ છે અને તેની વાત પણ સત્ય છે જ્યારે હું સાંજે મારી માતાના રૂમમાં ગઈ તો જોયું ભરત કાકા જે અમારા પાડોશી છે તે પોટલું ભરીને કાકડી લાવ્યા હતા જે હું રૂમમાં ગઈ તો તેણે કહ્યું આવ દીકરી સલમા હું તારા માટે કાકડી લાવ્યો છું કાકડી જોઈને હું લલચાઈ ગઈ મેં ઝડપથી કાકડી લઈ લીધી અને તેને ચારે બાજુથી ફેરવી ફેરવીને જોવાનું શરૂ કર્યું મેં મારી માતાને પૂછ્યું તમે આ કાકડી ચાખી છે તો તેણે કહ્યું હા મેં થોડીવાર પહેલા જ કાકડી ખાધી છે અને તે ખૂબ જ મીઠી પણ છે અને આ ભરત કાકા આપડા મોહલ્લામાં ઘણી બધી જગ્યાએ પોતાના ખેતરની કાકડી આપે છે અને દરેક લોકો ભરત કાકાની કાકડી ખુશી ખુશીથી ખાય છે પછી મારી માતાએ કાકડી મને ખાવા માટે આપી અને હસતા હસતા કહ્યું પહેલા કાકડીને ચાખવામાં આવે છે મેં પણ કહ્યું હા હું સમજી ગઈ મેં ખૂબ જ આનંદથી કાકડીને ચાખવાનું શરૂ કર્યું મારી માતા પણ મારી સાથે કાકડી ખાઈ રહી હતી મેં કાકાને કહ્યું કાકા તમારા વાડાની કાકડી ખૂબ જ મોટી અને સાથે સાથે મીઠી પણ છે હવે હું રોજ કાકડી ખાવા માટે તમારા ખેતરમાં આવીશ જો તમે મને કાકડી નહીં આપો